સમાચાર અમદાવાદથી. નવરંગપુરામાં આવેલી સંત કબીર સ્કૂલ ખાતે એનએસયુઆઈના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. સંત કબીર સ્કૂલ તરફથી તોતિંગ ફી વધારો કરવામાં આવ્યો છે, ત્યારે ફી વધારાના વિરોધમાં એનએસયુઆઈના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું. યુથ કોંગ્રેસના કાર્યકરોએ સ્કૂલ બહાર ફી વધારો પરત ખેંચોના સૂત્રોચ્ચાર કર્યા. ત્યારબાદ એનએસયુઆઈના કાર્યકરોએ આવેદનપત્ર પાઠવી ફી વધારો પરત ખેંચવાની માંગ કરી છે.
આજે અમે સંત કબીર વિદ્યાલય નવરંગપુરા ખાતે અમદાવાદ ખાતે આવ્યા છે. અમે થોડાક દિવસ પહેલાં એનએસયુઆઈ દ્વારા અહીંયા ઇન્કવાયરી કરવામાં આવી. અમને એફઆરસી પ્રમાણે આ લોકો એક લાખ બે થી વધારે ફી લેતા હતા, જેમાં એક લાખ બેતાલીસ હજાર અમને જાણ કરવામાં આવી કે આટલે આ પ્રમાણે એક લાખ બેતાલીસ હજાર ફી ભરવાની છે. એના સિવાય કે એમની એફઆરસી પહેલા ધોરણમાં પ્રાઇમરીમાં પંચાવન હજારથી લઈને સત્તાવન હજાર સુધીની એફઆરસી છે, એની સામે એમણે એ એ એક લાખ બેતાલીસ હજાર ફી ઉઘરાવે છે વિદ્યાર્થી જોડે. અમારી આ જ રજૂઆત હતી, જે વિદ્યાર્થી જોડે અમને વધારે ફી લી છે એ તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીની ફી પાછા આપવા વિનંતી છે. એવી વાત લઈને આજે અમે અહીંયા આવ્યા હતા.
वो लोग लेके आए थे कि हम एफ आर सी से ज़्यादा हमने फ़ीस ली है। हमें जो भी एफ आर सी के ऑर्डर्स मिलते हैं, जो भी गवर्नमेंट के ऑर्डर्स मिलते हैं, हम उसके अकॉर्डिंगली ही फ़ीस लेते हैं, हम उससे बिल्कुल भी एक्स्ट्रा नहीं लेते हैं। और अभी कमिंग सेशन का तो हमने कोई फ़ी नोटिस ही नहीं दिया है।
રેગ્યુલરલી જે એમને ક્વાર્ટર ટુ ક્વાર્ટર જે ફીસ ભરવામાં આવે છે એ અમને મેસેજ આવે છે. ચૌદ હજાર પાંચસો જે છે એ એ લાસ્ટ ક્વાર્ટરની એટલી ચૌદ પાંચસો અને એપ્રિલ મે જૂનની બી ચૌદ પાંચસો ફી છે. એટલે આટલી, એટલે બીજું મને ખબર નથી કે વધારે કોઈ ફી ભરવાનું આવે છે કે. મારો ફોર્થ સ્ટાન્ડર્ડમાં છે.